હેલો ફ્રેન્ડ્સ, ઇલાયચી અને અજમાનું સેવન હું કહું છું એવી રીતે કરો, તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર અહીંયા હું કહું છું એ ઉપાય ખૂબ સરસ મજાનો છે, બેસ્ટ છે. અત્યાર સુધીનો ઉપાય સૌથી સરળ છે. અજમો હોય છે એ આપણા શરીરની અંદર તાસીર ગરમ અજમો આપણા શરીરની અંદર જાય છે અને વર્ષો જૂના મેદને કાપવાનું કામ કરે છે. એટલા માટે અજમાને ફેટ કટર પણ કહેવામાં આવે છે. પરંતુ જો અહીંયા હું કહું છું એ એલાયચી સાથે અજમાનું સેવન કરશો તો તમારા શરીરમાં અજમો નુકસાન પણ નહીં કરે, સાથે ઘણા બધા ફાયદાઓ આપશે. અજમો હોય છે એ તમારા શરીરની અંદર શા માટે ફાયદાકારક છે? અજમાની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે. અજમો છે એની અંદર છે બંને ફાઇબર છે. એક ફાઇબર પેટની ગડબડ દૂર કરે છે અને ડાયટરી નામનું ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. એટલા માટે અજમો ખૂબ જ ઉપયોગી છે. અજમો ભૂખ ઓછી જગાડે છે. અજમો વાત, પિત્ત અને કફના રિગાર્ડિંગ રોગોને મટાડવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની તાસીર પ્રમાણે તમને સ્ટ્રોંગ બનાવે છે. અજમો રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. અજમો તમારા શરીરની ચરબીમાં ઘટાડો કરે છે. અજમો તમને ભૂખ ઓછી લગાડે છે. અજમાના કારણે તમારા શરીરની અંદર હ્યુમનિટી પાવર વધે છે, તમારું મેટાબોલિઝમ વધે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે અજમો. એટલા માટે જ આપણે એક ચમચી અજમાનું સેવન એલાયચીના દાણા સાથે કરવાનું છે. હવે અહીંયા એક એલાયચી લેવાની છે, એલાયચીને ફોલી લેવાની છે અને એલાયચીને ફોલ્યા પછી એના જે દાણા હોય એનો જ આપણે ઉપયોગ કરીશું. એક ચમચી અજમા સાથે એક જ એલાયચીનો ઉપયોગ કરવાનો છે. આ એલાયચી ખાધેલા ખોરાકને પચાવે છે, સ્ટ્રેસ દૂર કરે છે, નીંદર સારી આપે છે, સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે. હવે આપણે જોઈએ કેવી રીતે પ્રયોગ કરવાનો છે. એલાયચી અને અજમાને સારી રીતે આપણે ખાંડી લેવાનું છે અથવા તો મિક્સર જારમાં તમે એને દળી લો. ખરેખર અહીંયા રોજે રોજનો પ્રયોગ તાજો કરશો, ખલદસ્તાની મદદથી ખાંડીને કરશો તો એનું રિઝલ્ટ તમને 100% મળશે, કારણ કે અહીંયા મેં ખાંડી દસ્તા વડે ખાંડી લીધો છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે અહીંયા જે બનાવેલી ફાંકી છે એને ફાંકી જવાની છે. એક જ દિવસની અંદર ગેસ, આફરો, એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. સાથે સાથે તમારા શરીરની અંદર ચરબીમાં ઘટાડો થશે, ભૂખ ઓછી લાગશે અને ઘણા બધા એવા પોઝિટિવ ફેરફારો થશે. પરંતુ મિત્રો, ખરેખર આ પ્રયોગની મદદથી તમારું ફૂલેલું પેટ અંદર જશે, સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબી ઓગળવા લાગશે, ભૂખ ઓછી લાગશે. પરંતુ જ્યારે પણ તમે આ પ્રયોગ કરો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, કારણ કે પાણીની મદદથી અજમો છે તમારા શરીરની અંદર રહેલી ચરબીને તોડે છે તો એ મળમૂત્ર દ્વારા બહાર કાઢશે.
તો એના કારણે જેમ તમે વધારે પાણી પીશો એમ તમને ફાયદો થશે. ભૂખ કરતાં ઓછું જમવું, બને તો ઘરનું જમવું, તીખું, તળ્યું અને ગળેલું બિલકુલ ગળ્યું ખાવું નહીં. અને સાથે સાથે અજમાનું રોજ રાત્રે સેવન કરો, 10 દિવસ સેવન કરો, 10 દિવસમાં તમારું વજન 2થી 3 કિલો અને કમર 1થી 2 ઇંચ ઘટે તો સમજો કે ખરેખર આ પ્રયોગ તમારા માટે બેસ્ટ છે. એલાયચીના કારણે તમને નીંદર સારી આવશે, સ્ટ્રેસ દૂર થશે, તમારા શરીરની અંદરના હોર્મોન્સ છે એનું બેલેન્સ જળવાઈ રહેશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો નાનકડો એવો ઉપાય ફોલો કરો અને વજન ઘટાડો.